આજે આપણે બનાવીશું બટાકાની પતરીનું સરસ મજાનું શાક. જ્યારે ઘરમાં કોઈ પણ શાકભાજી ન હોય ત્યારે આ શાક ખૂબ જ સરસ ઓપ્શન રહે છે લંચ અથવા ડિનર માટે, તો બહુ જ સરસ રીતે બની જાય છે. તો આવું બનાવવાનું શરૂ કરીએ. અહીંયા ચાર મોટા બટાકા લીધા અને આવી રીતે એને સાઇઝ સ્લાઇસમાં કાપી લીધા છે. ત્યારબાદ એક કડાઈમાં તેલ ગરમ કરીશું અને જીરું નાખીશું. જીરું સરસ રીતે કકડી જાય એટલે હિંગ ઉમેરી દેવાની છે. તેની સાથે જ અહીંયા આપણે લસણ નાખીશું. તો એક ચમચી જેટલું બારીક સમારેલું લસણ હું અહીંયા નાખી રહી છું. લસણ તમે તમારી ઈચ્છા મુજબ વધારે કે ઓછું નાખી શકો છો. તેનાથી આ શાકનું ફ્લેવર ખૂબ જ સરસ આવતું હોય છે. લસણ સંતળાઈ જાય એટલે એક ઝીણી સમારેલી ડુંગળી આમાં ઉમેરી દઈશું. ડુંગળીનો કલર ચેન્જ થાય ત્યાં સુધી સાંતળી લેવાની છે, વધારે પડતી બ્રાઉન નથી કરવાની. તો આ રીતે ચલાવતા રહીને ડુંગળીને સાંતળી લો. મિત્રો, અગર તમે અમારા ચેનલ ઉપર નવા છો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને વિડીયોને લાઈક પણ કરતા જજો. ડુંગળી સરસ રીતે સાંતળાઈ જાય ત્યારબાદ આપણે તેમાં ટમેટાં ઉમેરવાના છે. તો જે ટમેટાં છે તેની મેં અહીંયા સ્લાઇસીસ કરી લીધી છે. સ્લાઇસ કરેલા ટમેટાં ઉમેરી નાખશું અને તેની સાથે જ આપણે મીઠું ઉમેરી દઈશું. સરસ રીતે હલાવીને ટમેટાને આપણે પકવવા માટે મૂકી દેવાના છે. મીઠું નાખવાથી જે ટમેટાં છે એ સરળતાથી સોફ્ટ થઈ જશે, બહુ જલ્દીથી સોફ્ટ થઈ જશે. તો એકવાર સરસ રીતે મિક્સ કરી દીધા પછી ઢાંકી દીધું મેં એને પાંચ ત્રણથી ચાર મિનિટ માટે, અને પછી તમે જોશો તો જે ટમેટાં છે તે બહુ સરસ રીતે સોફ્ટ થઈ ગયા છે, રંધાઈ ગયા છે. તો ચમચાની મદદથી થોડું થોડું એને મેશ કરી દેવાનું છે. અહીંયા તમે ઝીણા સમારેલા ટમેટાં નહીં મૂકો તો પણ ચાલશે, સ્લાઇસીસ કરેલા ટમેટાં પણ ખૂબ સરસ રીતે અહીંયા સોફ્ટ થઈ જતા હોય છે. ત્યારબાદ આપણે બધા મસાલા ઉમેરીશું. તો લાલ મરચું, હળદર, ધાણા જીરું પાવડર અને થોડુંક આમચૂર પાવડર, બધા જ મસાલા નાખી દીધા પછી સરસ રીતે મિક્સ કરી લેવાનો છે. મસાલા સરસ રીતે મિક્સ થઈ જાય એટલે જે બટાકાની પતરી આપણે પાણીમાં ધોવા માટે મૂકી રાખી હતી તે આમાં ઉમેરી દેવાની છે. તો બટાકાની પતરી આપણે આમાં ઉમેરી દઈશું. બટાકાની જ્યારે આપણે સ્લાઇસ કરતા હોઈએ ત્યારે એક વાતનું ખ્યાલ રાખવાનો છે કે વધારે પાતળી સ્લાઇસ નથી કરવાની, મીડિયમ સાઇઝની જે સ્લાઇસ કરવાની છે આપણે. તો સરસ રીતે મિક્સ કરી લીધા બાદ હવે આપણે આમાં ઉમેરીશું થોડું પાણી. પાણી આ પોણા પોણા મોટા ગ્લાસ જેટલું પાણી અહીંયા મેં ઉમેર્યું છે. તમે જેટલું શાક બનાવતા હો તે મુજબનું પાણી ઉમેરી દેવું. પાણી ઉમેરી દીધા બાદ ફરી એક વખત સરસ રીતે બધું મિક્સ કરી લેવાનું છે.
મિક્સ કરી લીધા બાદ બસ હવે આને ઢાંકી અને બટાકા સોફ્ટ થાય ત્યાં સુધી પકવીશું. સાતથી આઠ મિનિટ પછી તમે જોશો તો પાણી જે છે એ બધું શોષાઈ ગયું છે અને બટેકા પણ ખૂબ સરસ રીતે રંધાઈ ચૂક્યા છે. તો બસ આ મુજબની ગ્રેવીવાળું શાક જ આપણે જોઈએ છીએ. અને બટાકાને ચેક કરીશું તો તમે જોઈ શકો છો ખૂબ જ સરસ રીતે રંધાઈ ગયા છે, સોફ્ટ થઈ ગયા છે. તો બસ આપણું જે શાક છે એ બનીને તૈયાર થઈ ગયું છે. ઝીણી સમારેલી કોથમીર ઉમેરી દઈશું, જેનાથી એનો ફ્લેવર બહુ સરસ આવે છે અને દેખાવામાં પણ ખૂબ સરસ લાગતું હોય છે. તો બસ ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું. તો ચોક્કસથી ટ્રાય કરજો આ રેસીપી અને તમને આ રેસીપી કેવી લાગી તેનું ફીડબેક પણ મને આપજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારો સપોર્ટ અમારા માટે ખૂબ જ જરૂરી છે. તો મળીએ આગલા વિડીયોમાં. Thank you.